સુરતના કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ બસે સર્જેલા કાળમુખા અકસ્માતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા હલ્લાબોલ કરાયો હતો. પાલિકામાં મેયરને આવેદનપત્ર આપીને શહેરમાં ચાલતી બીઆરટીએસ અને સિટી બસોના જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવા અને ઇજારદારોને બ્લેકલિસ્ટ કરવા માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપના નેતાઓ અને કાર્યકરોએ મેયરને આવેદનપત્ર આપ્યું હતું. નારેબાજી સાથે સૂત્રો લખેલા કટઆઉટ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી આપ દ્વારા માંગ કરવામાં આવી હતી કે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમ છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવી રહ્યા નથી. અકસ્માતો ડામવા બનાવવામાં આવેલી પોલિસીનું સંપૂર્ણપણે અમલીકરણ કરાવવું જોઈએ તે માંગ કરવામાં આવી હતી. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે સિટી બસ કે પછી બીઆરટીએસ સતત વિવાદોમાં રહે છે. ટિકિટો ન આપીને પાલિકાની તિજોરીને નુકસાન પણ કરવામાં આવી રહ્યું છે. અકસ્માતો સતત થતા રહે છે, તેમ છતાં પાલિકાના જવાબદાર શાસકો અને અધિકારીઓ ભાગ બટાઈમાં નક્કર પગલાં ન લેતા હોય. અમે રજૂઆત કરીએ છીએ કે ડ્રાઈવર, કંડક્ટર પર સામાન્ય કાર્યવાહી કરે ને સંતોષ ન માનવો, પરંતુ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસો દ્વારા અકસ્માતો સર્જાતા હોય, જેને લઈને આમ આદમી આપ દ્વારા વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.